માખણ ચોરી, ન્યા માખણ ચોર્યું. મોટા થયા ને, પેલા ચાર પગે હતા, હવે બે પગે. તોફાન વૈધા. ગોપીઓને ઘરે જાય, દેગડા ફોડી નાખે, છાશ ઢોળી નાખે. દરરોજ ફરિયાદ આવે યશોદાને. યશોદા એમ કહે કે હું કેમ માનું, મારી ઘરે 9 લાખ ધેનું એ દોવા આપે છે અને તમે એમ કહો કે મારો કનૈયો તારી ઘરે આવીને માખણ ચોરી કરે, કેમ માનું? માખણ વાળું મુખ હોય, માખણ વાળા હાથ હોય તો હું માનું કે મારા કનૈયા તારી ઘરે આવીને માખણની ચોરી કરી. અને એમાં એક વખત કૃષ્ણ પરમાત્માએ નક્કી કરતા હતા કે હવે કાલે પ્રોગ્રામ ક્યાં કરવો, અને પછી નક્કી કર્યું કે હવે એક કામ કરીએ, પ્રભાવતી ગોકુલમાં. અને પ્રભાવતી એવી ચેલેન્જ કરી કે આ ગોપીઓ તમને તો પોહાતી બધી વાતો છે એટલે આ આવે છે, બાકી મારી ઘરે આવે ખબર પડે કે હું પણ પ્રભાવતી છું. આ તમને બધી પોહાતી વાતો છે એટલે તમારી ઘરે આવે. કાં મારી ઘરે ના આવે માખણ ચોરી કરવા માટે? મારી ઘરે આવે તો હું પણ એને બતાવું કે હું કોણ છું. આમ કીધું એટલે પ્રભાવતીનો છોકરો કૃષ્ણની ગેંગમાં, એની ટીમમાં ગળગળી દોટ મૂકીને કનૈયાને કીધું, મારી માતાએ આવી ચેલેન્જ કરી છે અને એમ કહે છે કે મારી ઘરે કા ના આવે, આવે તો બતાવું, હું પણ પ્રભાવતી છું. તો કનૈયા કે હું વિચાર ઈ જ કરતો તો કાલે કોની ઘરે પ્રોગ્રામ કરો, હવે તારી ઘરે કરી નાખી, એક કામ કરી આવતીકાલે તારી ઘરે. નક્કી થઈ ગયો. હવાર થયું, સૂર્યોદય થયો, પ્રભાવતી યમુનાજીના કાંઠે હેલ ભરવા ગઈ. પાછળથી આખા આખું રૂમ પ્રભાવતી ઘરમાં દેગડા ફોડી નાખી, છાશ ઢોળી નાખી, માખણ ઉતાર્યું, માખણ ખૂબ ખાધું, ગોવાળીઓ ખાધું, વૈધું વાંદરાને ખવડાવ્યું. આજે તો બ્રજમાં જાવ ને વાંદરા બહુ છે. એ આખી પેઢી ને રહી ગઈ, કારણ કે આ સ્વાદ ચાખી ગઈ હતી ને, એ ત્યાંથી આખી પેઢી રોકાઈ ગઈ. અને પછી બ્રજના વાંદરા છે કૃષ્ણ જેવા, બાંકો તો કૃષ્ણ, અગર બાંકો નહીં તો કૃષ્ણ નહીં સહી. વહી બાકાપન આ બંદરની અંદર આવ્યું. બાકી તમે અયોધ્યામાં જાઓ ને, આપણે જવાનું છે આજે, તો અયોધ્યાના વાંદર તમે ઉપર ખોડામાં બેહાડી દો ને કાંઈ નહીં કરે. એટલે આવું કરતા નહીં પાછું, હાવ સીધા, કાંઈ કરે નહીં. એમને રામ જેવા, રામ સીધા હતા અને વૃંદાવનના બધા એ વાંકા. આમ રામ શબ્દ લખો તો નામ સીધું છે અને રામ આમ ઊભા હોય સીધા, અને કૃષ્ણ છે ને એ નામે વાંકું અને પોતે વાંકું. એટલે જ કીધું ને, બાકે બિહારી લાલ કી, એટલે બાંકે બિહારી કહ્યું છે. કૃષ્ણ બાંકો છે.
રામ છે એ કૃષ્ણને જેમ ઉભા રહે તો હારા ન લાગે, અને કૃષ્ણ રામની જેમ ઉભા રહે તો હારા ન લાગે. એટલે પછી તો આખું વૈદુ વાંદરાને ખવડાવ્યું. ત્યાં ગોવાળીઓ થરથર થરથર ધ્રુજે છે કે આ કનૈયા, તને ખબર છે આપણે કોના ઘરમાં છે? આ પ્રભાવતીનું ઘર છે. અને સાચું કહી દઈ છે, આ બધું સહન થાય એમ છે, પ્રભાવતીનો ધુંબો સહન થાય એમ નથી, કારણ કે એના ધુંબાથી હારા હારા બીવે છે. આ પ્રભાવતી છે ને, આમ આમ પ્રભાવતી ગોપી મંડળની હેડ, અને આમાં વર્ણન કર્યું છે કેવી છે, એમ જાડી અને આમ ઊંચી. અને બજારમાં વહી આવતી હોય ને હારા હારે રસ્તો આપી દે. પુરુષો રસ્તા ઉતરે નહીં, કારણ કે આનો ઠીકો જો લાગી જાય ક્યાં ગામ નીકળે એનું કઈ નક્કી નહીં. આવી પડછણ પ્રભાવતી. અને આ હવે હારા હારા પુરુષો બીવે તો હવે આ તો બાળકો છે, ધુંબાથી ડર લાગે છે. કૃષ્ણ હવે નક્કી તારે કરે. કારણ કે તમારે કોઈ ચિંતા કરવાની, એક કામ કરીએ આપણે, આ માખણ વધ્યું છે ને, હા, આ માખણ લીપી દે. આ પ્રભાવતીને ફળ્યું હતું ને, આમ હતું, લપસશે હતું, એટલે માખણ લીપી દીધું. અને પછી ભગવાને કહ્યું, આપણે હવે પ્રભાવતી જેવી આવશે, દરવાજો આપણે ખોલશું, ખોલશે, પગ મૂકશે, પગ મૂકશે એટલે એ જેવી પડશે પડશે આપણે બધા નીકળી જાવ. આ પ્રોગ્રામ નક્કી થઈ ગયો. ત્યાં થોડી વાર થઈ ખાકર ખખડાવી અને જે અવાજ આવ્યો, પણ ત્યાં તો ઓલા તો ગોવાળિયા મીંડા થર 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 મીંડા થર, એ કનૈયા આવી, કોઈ ચિંતા ન કરો, બધા અમે કતારમાં ઉભા રહી જાઓ. બધા લાઈનમાં ઉભા રહી ગયા. અને સૌથી આગળ કૃષ્ણ. અને હળવે તેમ હાકળ ખોલી, હાકળ ખોલી અને પ્રભાવતી જેવી પ્રવેશ કરવા જાય, જ્યાં પ્રવેશ કરવા જાય, પગ મૂકવા જાય, પણ ત્યાં તો સીધી પડી, ઢગલો થઈ ગઈ, માથે જે હેલથી હેલ ઢોળાઈ ગઈ, પોતે પડી, એ પડી બધા તો કને એ બધા નીકળી જાઓ, એ બધા ગોવાળિયાઓ નીકળી ગયા. છેલ્લે કૃષ્ણ જ્યાં નીકળવા જાય ત્યાં પ્રભાવતી હાથ પકડી લીધો, તું ક્યાં જા છો? તારી તો હું ક્યારની પ્રતીક્ષા કરું છું, તારી તો ક્યારની રાહ જોઉં છું. કારણ કે જેવી પડી ને એવી ઊભી થઈ ગઈ. કૃષ્ણ વિચારવા પડી કે હારું તો આવું તો મેં નતો વિચાર કર્યો. ભગવાન સાચા છે, કારણ કે જાડુ માણસ પડે ને ઘડીકમાં થોડું ઊભું થઈ શકે, એને ઊભું કરવું પડે, થઈ ન શકે. એટલે ભગવાન એમ તો કે પડશે તો ઊભી નહીં થઈ કે પાછું જેવી પડી એવી ઊભી થઈ ગઈ. અને ખબર છે ને પાછળનું રહસ્ય? રહસ્ય એ છે કે એને હવારના ઉઠી અને એને રોટલા ખાધા હતા, હાચું માખણ ખાધું હતું,
સેવ મમરા નતા ખાધા.
આ સેવ મમરા ખાતા હોય ઘણા ઘણા માણસને હું થઈ ગયું સમજાતું નથી. હવારમાં ડબરામાં સેવ મમરા ખાતા હોય, એમાં આપણે જો જઈ ચડી આપણે એમ કે લ્યો તમે આમાં, ભાઈ તું આ ખાઈ લે, આ ઉડી જા, તો જમી લે ભાઈ, જમી લે, આ ઉડી જા.
અને આવા આવા હોય ને એને તો વાવાઝોડામાં કે બહાર કાઢવા જ નહીં હો. હા, મારી પ્રાર્થના જ ભલે એને ભાઈ વાવાઝોડામાં ઘરે રાખજો. એટલે પછી તો પ્રભાવતી કનૈયા હાથ, કનૈયા હવે મેન હેડ પકડાઈ જાય, પછી બધાને ઊભું રહી જવું પડે. આજે તારે માતાને ખબર પડશે. અમે વારંવાર ફરિયાદ લઈને જતા હતા અને કહેતા હતા તારા કનૈયા અમારી ઘરે આવીને માખણ ચોરી કરી. આજે ખબર પડશે. આજે તારો કનૈયા તારો માખણ વાળો મુખ છે અને માખણ વાળો હાથ પણ છે. આખું મંડળ ભેગું થયું અને નક્કી કર્યું હવે હાલો નંદની હવેલી. આખું રૂમ નીકળ્યું. કનૈયાએ પ્રભાવતીના છોકરાને કાનમાં એટલું જ કીધું, તું મારા ભેગો રહેજે, તારી થોડીક વારમાં જરૂર પડવાની છે. આગો પાછો ક્યાંય થતો નહીં. એને ભેગો ને ભેગો આમ આગો, આમ રે, આમ જરીક આમ આગો લે, કીધું આમ રે, ને ભેગો ને ભેગો આમ નીકળ્યું. ત્યાં પાદર આવ્યું ને પાદરમાં આ પ્રભાવતીના હહરા બેઠા હતા. આ તો એ સમયની વાત, વાપરની હે લાજ કાઢવાનો એ રિવાજ. તરત હહરાને જોયા, એ તરત જે કનૈયાનો હાથ પકડ્યો તો એ હાથ આમ છોડાવી અને આમ કરીને આમ લાજ કાઢી, ત્યાં તો કનૈયો નીચે બેસી ગયો, એના છોકરા હાથ પકડાવી દીધો નીચેથી. અને આ તો ગોકુળનો ભોમિયો છે, બધા શોર્ટકટ રસ્તા અને વાતે હાથે શોર્ટકટ તો આને જ ખબર હોય, બાકી કોઈને ખબર? સીધો હવેલી અને પોતાના કક્ષમાં જઈને સૂઈ ગયા. ત્યાં અંદરથી અવાજ આવ્યો કે કનૈયા તું આજ ક્યાં રમવા નથી ગયો? ત્યાં ભગવાન સુતા સુતા બોલ્યા કે માં મારી ક્યાં તબિયત બરાબર છે એમ કીધું. પણ ત્યાં તો આ તો યશોદા જે કામ કરતી બધું છોડી દીધું, ગળગળતી દોટ મૂકી. શું થયું મારા લાલાને? દેખો ના માં, હાથ પકડીને આમ રાખ્યો. હવે આ તો કૃષ્ણ શું ન કરી શકે? આમ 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 ચપટી વગર ટેમ્પરેચર હાઈ થઈ જાય, આ ચપટી વગર ટેમ્પરેચર ડાઉન, આ બધું કરી શકે. હા હા, આ તો તને તાવ જેવું છે. હું એ જ કહું છું માં, મને ક્યાં મજા, મને બરાબર જ નથી, હું ક્યાંય ગયો જ નથી, ક્યાંય નથી ગયો, ના ના ક્યાંય ગયો નથી, અહીંયા જ છું. પછી થોડીક વાર થઈ, પછી બોલ્યા, માં એક વાત કહું, આજે ગોકુળની જે ગોપી છે ને, હા હા, શું થયું? એ ગોકુળની ગોપી મારી વાહે પડી ગઈ. તારી વાહે કેમ? તો કે માં હું સાચું કહું, એના છોકરા એના ઘરમાં તોફાન કરે, દેગડા ફોડી નાખે, છાશ ઢોળી નાખે, માખણ ખાય અને એમાં એને કનૈયો દેખાય. યશોદા કે એના છોકરા તોફાન કરે એમાં કનૈયો દેખાય? હા હા, જો તો હમણાં ફરિયાદ લઈને આવશે, હમણાં આવીને એમ કહે કે તારા લાલાએ આવી યશોદા કે તો હું કઈ ઓછી થોડી ઉતરું, માં જરાય ઓછી ન ઉતરતી, બથો બથ આવું પડે તો લડી લેજે, બંગડી ચડાવી લે, કઈ ચિંતા ન કર. ત્યાં તો ઓલું પૂછ્યું, એ યશોદા બહાર નીકળો. યશોદા આવ્યા, બોલો બોલો, તમે એક વારંવાર કહેતા હતા કે માખણ વાળું મુખ હોય, માખણ વાળો હાથો તમે માનીએ કે તારા લાલાએ આ ચોરી કરી. આજ દેખો અમે આ કનૈયાને લઈને આવ્યા છીએ, એટલે માખણ વાળું મુખ પણ છે ને માખણ વાળો હાથ પણ છે. હવે તમે નિર્ણય, બહુ બોલી પ્રભાવતી, હવે તમે નિર્ણય કરો, હવે આ બ્રજમાં તમે રહો કે અમે રહીએ? હવે તો આનો ત્રાસ અમારે બિલકુલ સહન થતો નથી. એ બહુ બોલી બહુ બોલી, ત્યારે પછી યશોદાને કેવું પડ્યું, પ્રભાવતી તે બોલી લીધું, હવે સાંભળ, તારા છોકરા તારા ઘરમાં છાર ફોડી નાખે, દેગડા ફોડી નાખે, એમાં તને મારો કનૈયો દેખાય? ઓલી પ્રભાવતી ઊભી ઊભી એમ કરે છે, આ મારો કનૈયો છે. ઓલો પછડાય, ઓલો છોકરો પછડાય છે, આ મારો કનૈયો છે. એટલે યશોદાને કેવું પડ્યું તો મારા આમને તો નીચે જો, નીચે એ આમ કરી નીચે જોયું તો સરનામું બદલાઈ ગયું. પોતાનો છોકરો. પછી તો બોઠી પડી, આ તો બ્રજની હેડ, પાછી ગોપી મંડળની, અને મોટું માણસ બોઠું પડે પછી તો અઘરું ને થોડું વાત નહીં વારવી પડે ને, પછી તો હું બોલવું સમજાતું નથી. અને પછી તો ઓલો છોકરાને કે તારે મને કહેવાય નહીં. ઓલો કે મારે તને કેવું તો પણ તારા ધુંબાની બીક હતી. એક ધુંબો માર્યો, ઓયમાં ધુંબો પછી ખાવો તો તારે વેલા વેલા કહી દેવાય ને. પછી તો ભૂઠી પડી, પછી કીધું યશોદા આજ કે તારો લાલો છટકીને વયો ગયો, યાદ રાખજે હું તને વચન આપું છું, એક વખત તારા લાલાને પકડી અને તારા ખોળામાં તો ઘા ન કરું ને, જો એમ ન કરું તો હું પણ પ્રભાવતી નહીં. એમ કરી અને આમ ઝાટકો મારીને આમ જવાની કોશિશ કરી, ત્યાં પછી કનૈયો તો અત્યાર સુધી પાછળ ઊભા ઊભા સાંભળતા હતા. હવે આવ્યા મેદાનમાં અને આગળ આવીને કનૈયો તરત બોલ્યો, એ જાડી ઊભી રે, જાછો ક્યાં? મારી માતાના મારા દરબારમાં આવી, મારા આંગણે આવીને મારી માની સામે એમ કે હવે તું સાંભળ, અત્યાર સુધી તારી પર રહેમ કરી અને મેં આ તારા છોકરાનો હાથ પકડી લીધો, પણ મારી સામે જાજી ટડી ટડી કરી છે ને તો તારું લોક આવડું નથી. હવે આમાં હું એક આ પ્રકૃતિની જેવી ઈચ્છા રબને બનાવી. હવે આમાં જોડી તો શું છે કે પરમાત્મા તો નથી બનાવતા, હે? પરમાત્મા હિસાબો બનાવે છે, કઈ હિસાબ રહી ગયા હશે. એટલે પ્રભાવતી છે ને આમ ઝાડીને ઊંચીને ઘરવાળો આવડો ગોઠણ હેઠળ.
એટલે કનૈયાએ કીધું કે મારી સામું જાજે ટાઈટ ટાઈટ કરી છે ને તો તારું ઓલું કાવડું નથી, એનો હાથ પકડાવીને ભરી બજારમાં ફુલેકું કાઢીશ તારું. ભગવાન વિચાર કરે, પ્રભાવતી વિચાર કરે, આ કનૈયો છે, આનું કાંઈ નક્કી ના, કઈ ફૂલકા કાઢે એનું કાંઈ નક્કી નહીં, આ બધું કરી શકે એમ છે. પછી તો પ્રભાવતી ભાઈ કે નક્કી કરી લીધું, બધું કરું, કનૈયા રસ્તે ના આવું, આ ગમે ત્યારે ફૂલેકા કાઢે. પછી તો સાહેબ કહેવાનો મારો ભાવ, આ પ્રકારની માખણની ચોરી કનૈયાએ કૃષ્ણ પરમાત્માએ કરી છે. ભાઈ, બાળકો કેવી લીલા કરે સાહેબ, એ બાળ લીલા હે પરમાત્મા. પણ બહારથી જ્યારે આ કથા સાંભળીએ ત્યારે તમને મને એવું લાગે કે કૃષ્ણ માખણની ચોરી કરે છે. મેરે ભાઈ બહેન ધ્યાન દેના, આ માખણની ચોરી નથી, આ મનની ચોરી છે સાહેબ. મનનું હરણ કૃષ્ણે કરી લીધું છે. વાતે હાથે છે. કૃષ્ણ પછી બ્રજ છોડ્યું ને ત્યારે બધા ગોપ ને ગોપીઓ બેહોશ બની ગયા હતા, વિરહ સહન નથી કરી, કારણ કે બધાને પોતાના બનાવી લીધા હતા. મનનું હરણ કર્યું છે કૃષ્ણએ.